બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ચી.હં.દોશી શાળા ખાતે રાજ્ય સરકાર દ્વારા જાહેર વિતરણ હેઠળ આપવામાં આવતા ફોર્ટીફાઇડ ચોખા, મીઠું અને તેલ, iron, folic acid, vitamin B twelve સહિત સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં આવ્યા હોય, આ અંગે મધ્યાહન ભોજન સંચાલકોને માહિતી અને માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. રાજ્ય સરકાર દ્વારા ગરીબી રેખા નીચે આવતા એનએફએસએ રેશન કાર્ડ ધારકોને વિનામૂલ્યે અનાજનું વિતરણ કરવામાં આવ્યું છે, ત્યારે ડીસા મામલતદારોની ઉપસ્થિતિમાં ફોર્ટીફાઇડ ચોખા જાગૃતિ સેમિનારનું આયોજન ડીસાની પીએમ ચી.હં.દોશી શાળા ખાતે કરાયું હતું, જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ આવતા ફોર્ટીફાઇડ ચોખા અંગે ડીસા મામલતદાર દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલ ફોર્ટીફાઇડ ચોખા શાળામાં અભ્યાસ કરતા બાળકોને આપવામાં આવે છે. જો કે આ ચોખામાં વિવિધ તત્વો રહેલા છે, જે બાળકોની શારીરિક શક્તિને મજબૂત કરે છે. રાજ્ય સરકાર દ્વારા નાગરિક પુરવઠા નિગમ મારફતે ફોર્ટીફાઇડ ચોખા, મીઠું, તેલ, iron, folic acid, vitamin B twelve સહિત સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં આવે છે અને ત્યારે ફોર્ટીફાઇડ અનાજ એટલે શું તે અંતર્ગત માહિતી અને માર્ગદર્શન સેમિનારનું આયોજન આ શાળા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા મામલતદાર, મધ્યાહન ભોજન નાયબ મામલતદાર સહિત મધ્યાહન ભોજનના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શિક્ષકગણોના સાથ સહકારથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ફર્ટિલાઇઝર ચોખા જે છે એનો સેમિનારનું જે આયોજન કરવામાં આવ્યું, એ પ્રસંગે અત્રે ઉપસ્થિત આપણા તાલુકાના મામલતદાર સાહેબ શ્રી પટેલ સાહેબ, અવારનવાર આપણી વચ્ચે ઉપસ્થિત રહેતા રમીલાબેન ડાભી સાહેબ તેમજ એમની સંયુક્ત ટીમ, પત્રકારો મેડમ, લિયો પ્રાથમિક શાળાના સંચાલક મેડમ, અમારો સમગ્ર સ્ટાફ અને ખૂબ સુંદર આ શાળાને દીપાવી રહ્યા છે એવા બાળકો. આજના પ્રસંગે એટલી જ વાત આપણે કરવી છે કે એક તો સૌથી સારામાં સારી વાત તમને કરવામાં આવે તો આપણી જે શાળા છે એની અંદર જે આ પીએમ પોષણ જે યોજનાઓ જે ચાલી રહી છે એ અંતર્ગત તમે કઠોળ ખાઓ છો ને ચોક બપોરે તમને આપણે શું કહેવાય, ચણા મળે છે? ચણા ખાઓ છો કે નહીં? ના ખાતા હોય ના પાડવાની હો. ચણા મળે છે? સુખડી મળે છે? દાળ ભાત મળે છે? પછી મુઠિયા મળે છે? તો સરસ મજાનું કામગીરી. એના સિવાય તમે અમુક દિવસે ઢોકળી પણ, ખીચડી પણ મળે છે.
શું ફાયદા થાય છે? ઘણા હમણાં વચ્ચે ન્યૂઝપેપરોમાં એવા સમાચાર આવ્યા હતા કે આ જે ચોખા છે એ પ્લાસ્ટિકના ચોખા છે. મધ્યાહન ભોજનમાં કે જે એફપીએસની દુકાનો પર જે ચોખા આપવામાં આવે છે એ પ્લાસ્ટિકના ચોખા છે, જેના કારણે સરકારે આમ નિર્ણય કર્યો કે આ પ્લાસ્ટિકના ચોખા નથી, આ ફોર્ટીફાઈડ ચોખા છે અને જે બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. જેમાં ઘણા બધા વિટામિન હોય છે, ફોલિક એસિડ હોય છે, આયર્ન હોય છે અને બાળકોમાં જે વિટામિનની ઉણપ હોય છે, પોષક તત્વોની ઉણપ હોય છે, એ એનાથી દૂર થાય છે. એટલે એની સમજ આપવા માટે આપણે આ સેમિનારનો સેમિનાર યોજ્યો છે અને તેના માટે આપણને તમને જાગૃત કરવા માટે અમારી ટીમ આવી છે. તો તમે બધા ધ્યાનથી સાંભળજો. એના વિશે તમને અમારા રીનાબેન સંચાલક છે એ તમને વિસ્તૃતમાં સમજૂતી આપશે.
મંચસ્થ મહાનુભાવ, ડીસા સિટી મામલતદાર શ્રી, નાયબ મામલતદાર, આચાર્યશ્રી, તમામ શિક્ષકગણો અને નાના નાના ભૂલકાઓને સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. ખાસ કરીને અમે અહીંયા એટલે ઉપસ્થિત થયા છીએ કે તમે રોજ સ્કૂલમાં પણ જમો છો અને ઘરે પણ બધા જ બાળકો ખીચડી ખાતા હશે. ખીચડી કેટલા ખાય છે? સરસ. સાંજે બને કે બપોરે? સાંજે બને. દરેકના ઘરે સાંજે ખીચડી બનતી જ હોય છે. કારણ શું એનું? કારણ કે ખીચડી એ હળવો ખોરાક હોય છે, પચવામાં એકદમ હલકો હોય છે અને રાત્રે આપણે જમીને સૂઈ જતા હોઈએ છીએ. એટલા માટે ખાસ કરીને ડોક્ટર પણ સલાહ આપતા હોય છે કે સાંજે ખીચડી ખાવી જોઈએ. બીમાર માણસો માટે પણ ડોક્ટર કહેતા હોય છે કે તેને ખીચડીના દૂધ ખવડાવો, કે છે ને, કારણ કે ખીચડી હળવો ખોરાક હોય છે, પચવામાં સારો હોય છે અને શરીરને પોષણ પણ આપતી હોય છે. ખાસ કરીને મધ્યાહન ભોજનમાં જે રીતે સાહેબે કહ્યું તે રીતે રોજે રોજ જુદું જુદું મેનુ હોય છે. સમગ્ર ભારતમાં ઉત્તર ભારતની વાત કરીએ તો સૌથી વધુ ઘઉં ખાવામાં આવે અને દક્ષિણ ભારતની વાત કરીએ તો ચોખા વધુ વપરાતા હોય છે. દક્ષિણ ભારતના લોકો ચોખાનો વધુ ઉપયોગ કરતા હોય છે અને આપણે ક્યાં આયા લેવલમાં મધ્યમાં, એટલે આપણે ઘઉં અને ચોખા બંને ખાતા હોઈએ છીએ. એટલે આપણું મેનુ પણ અલગ અલગ હોય છે. એક દિવસ ઘઉં, એક દિવસ ચોખા. તમે જુઓ, તમારા મેનુમાં સોમવારે ખીચડી હોય છે, હોય છે ને? પછી મંગળવારે પાછી ઢોકળી હોય, બુધવારે પાછી ખીચડી હોય.
વાડીના સંચાલક બેન શ્રી, શાળાના તમામ શિક્ષક મિત્રો, ભાઈઓ બહેનો, એસએમસી કમિટીના તમામ સભ્યો, મધ્યાહન ભોજનના સંચાલક શ્રીઓ, રસોઈયા બહેનો, મદદનીશો, ઉપસ્થિત રીનાબેન પત્રકાર શ્રી અને શાળાના હૃદય સમાન વિદ્યાર્થી ભાઈઓ બહેનો. ફોર્ટીફાઈડ ચોખા વિશે રીનાબેને બહુ સરસ વાત કરી છે, એટલે એ બાબતે તો હવે અમારે કંઈ લગભગ કહેવાનું રહેતું નથી, પણ એટલી બધાને વિનંતી છે કે આ ચોખા છે એ પ્લાસ્ટિકના નથી, સરકારશ્રી દ્વારા બાળકોને પોષણ આહાર મળી રહે એના માટે કૃત્રિમ રીતે બનાવવામાં આવ્યા છે અને એમાં પોષક તત્વો ઉમેરીને બનાવ્યા છે, એટલે એ ચોખા ખાવાથી આપણને બધા પોષક તત્વો મળે છે. એટલે તમે અહીંયા જમો જ છો. મને શાળાના આચાર્ય સાહેબને સ્ટાફ મિત્રોએ કહ્યું કે અમારી શાળામાં લગભગ બધા બાળકો મધ્યાહન ભોજનમાં જમે છે, એટલે ખૂબ આનંદની વાત છે. લગભગ અમે બીજી શાળાઓની મુલાકાત લઈએ ડીસા શહેરમાં, ત્યારે અમુક શાળામાં તો અમને ફરિયાદ મળે છે કે સાહેબ, અમારા બહેનો છે, રસોયા છે કે મદદનીશ છે, એ રસોઈ સારી નથી બનાવતા. આ સારી નહીં બનાવવાના લીધે અથવા સ્વચ્છતા નહીં રાખવાના લીધે પૂરા બાળકો જમતા નથી એમ. પણ આ શાળામાં મને આજે ખૂબ આનંદ થયો કે સો ટકા બાળકો જમે છે, શાળાના શિક્ષકો જમે છે. સારી વાત છે કે શિક્ષક ક્યારે જમતા હોય? રસોઈ સારી બનતી હોય તો જ જમે, અને સારી રસોઈ હોય તો આપણને જમવાની ઈચ્છા થાય.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.